ફરીથી આપણે બાહોશ અધિકારીઓને સલામ કરીએ તેના આ બાહોશી ભર્યા કામ માટે કે તેઓ આરોપીને પકડી પણ નથી શકતા અને રિપોર્ટને સબમિટ પણ નથી કરી શકતા. આ પ્રકારના સમાચાર, અહેવાલ આ માધ્યમ તમને બતાવે છે. આ માધ્યમ તમારું છે, તમારો અવાજ છે, તો તમારા અવાજને બુલંદ કરવાની જવાબદારી પણ તમારી છે. તો આ ચેનલને તમે લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો, બીજા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી લો. નમસ્કાર. મોરબીના બાહોશ પોલીસ અધિકારીઓ અને રેવન્યુ વિભાગના અધિકારીઓના નાક નીચે એક વર્ષ કરતાં વધારે સમયથી નકલી ટોલ નાકું ધમધમતું રહ્યું અને બાહોશ અધિકારીઓ કંઈ ન કરી શક્યા અને તેમને જાણે ખબર સુધા ન હોય એ પ્રકારમાં મીડિયામાં તેમણે વાત કરી. હવે ગુનો દાખલ કરવો પડ્યો છે, કારણ કે આ ભવાડો છતો થયો છે. આ ભવાડો છતો થયા બાદ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં પણ કેટલાક ભવાડા ચાલી રહ્યા હોય તેવું લોકોને લાગી રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. વાત છે 4 ડિસેમ્બર 2023ની મોરબીના Wankaner ના વઘાસિયા ટોલ નાકામાં બાજુમાં આવેલી ફેક્ટરીમાંથી ને ટોલ નાકું બાયપાસ થાય એ રીતે રસ્તો બનાવી અને સરકારની તિજોરીમાં ખાડો પાડવાનું કામ ચાલી રહ્યું હતું. કંપની જે હતી તેનું નામ છે વ્હાઇટ હાઉસ સિરામિક, પરંતુ તેની અંદર કામ ચાલી રહ્યું હતું બ્લેકનું, એટલે કે ગોરખધંધાનું. આ ગોરખધંધાનું જે કારખાનું હતું કે જ્યાં ટોલ નાકું બની ગયું હતું તેના માલિક હતા અમરસિંહ જયરામભાઈ પટેલ. અમરસિંહ જયરામભાઈ પટેલ એટલે કે જયરામભાઈ પટેલ પાટીદાર આગેવાનના પુત્ર. લોકો માને છે કે જયરામભાઈ કરોડપતિ, ધનાધય અને ખૂબ જ બુદ્ધિશાળી છે, માટે તેઓ સમાજના આગેવાન છે. આ મામલે 5 લોકો વિરુદ્ધમાં ગુનો દાખલ થયો. અમરસિંહ જયરામભાઈ પટેલ, રવિરાજસિંહ વનરાજસિંહ ઝાલા, હરવિજયસિંહ જયુભા ઝાલા, ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ ઝાલા અને યુવરાજસિંહ બહાદુરસિંહ ઝાલા. આ પાંચે આરોપી વિરુદ્ધમાં ગુનો નોંધાઈ ગયો 4 ડિસેમ્બર 2023ના રોજ, પરંતુ આજે 21 ડિસેમ્બર સુધીમાં પણ પોલીસ એક પણ આરોપીને પકડી શકી નથી. આ બહાદુર પોલીસની કહાની છે. તો બહાદુર રેવન્યુ વિભાગે પણ હજુ સુધી તપાસના નામે કંઈ ઉકાળ્યું નથી. આ માટે અમે તપાસ કમિટી જે બનાવવામાં આવી હતી તે તપાસ કમિટીને ફોન કર્યા. એમાં પીઆઈ Wankaner ના છે, તેઓને પણ અમે ફોન જોડી વાત કરી તો તેઓએ કહ્યું કે રિપોર્ટ એસડીએમ સાહેબ સોંપશે અને બાદમાં આગળની કાર્યવાહી થશે. અમે પ્રાંત અધિકારીનો સંપર્ક કર્યો અને પ્રાંત અધિકારી સેરસિયા અમને જણાવે છે કે હાલ તપાસ ચાલી રહી છે, તેમની ટીમ તપાસ કરી રહી છે, રિપોર્ટ બનશે એટલે સોંપવામાં આવશે. રિપોર્ટ ક્યારે બનશે ખબર નથી. રિપોર્ટમાં શું સામે આવી રહ્યું છે, તપાસમાં શું સામે આવી રહ્યું છે, ગુનાની તપાસ રેવન્યુ નહીં કરે તો પોલીસ કરશે. પોલીસ ઢોળી રહી છે રેવન્યુ પર, રેવન્યુ ઢોળી રહ્યું છે પોલીસ પર. અને શેરસિયા કહી રહ્યા છે કે આ માહિતી પબ્લિક ડોમેનમાં ના આપી શકાય. કેમ? આ માહિતી તમારે ગુપ્ત રાખવાની છે.
અને આ એવી તો કઈ માહિતી છે, કયો પરમાણુ બોમ્બ ત્યાં બની રહ્યો હતો કે આ ગુપ્ત માહિતી તમે રાખી રહ્યા છો? આ રિપોર્ટને તમે ક્યારે સોંપશો? રિપોર્ટમાં શું ખુલી રહ્યું છે? કેમ આરોપીઓ પકડાયા નથી? આ બધી વાતોના જવાબ જનતા માંગે છે અને જનતાને આ જવાબ મળવા પણ જોઈએ, કારણ કે આ જનતાના પગારથી તમે ત્યાં બેઠા છો અને આ ચૂંટાયેલા નેતાઓ દ્વારા તમે જો ક્યાંક ને ક્યાંક દબાણમાં આવી રહ્યા હોય તો પણ તમારે એ સમજવું જોઈશે કે આ નેતાઓ 5 વર્ષ માટે હોય છે, તમારી નોકરી આજીવનની છે, એટલે કે તમે જ્યાં સુધી રિટાયરમેન્ટ ન મેળવો ત્યાં સુધીની છે. તો પછી તમે આ પ્રકારની માહિતીઓને છુપાવવાના છો, આ રિપોર્ટને દબાવવાના છો, રિપોર્ટને ડિલે કરવાના છો કે પછી શું કરવાના છો એ પણ તમારે માધ્યમોને કહેવું જોઈએ. કારણ કે પોપટની જેમ કલેક્ટર અને મોરબીના એસપી માધ્યમોની સામે બોલી રહ્યા હતા કે કંપની ફરિયાદ નહોતી કરતી એટલે અમે કંઈ ન કર્યું, અમે તપાસ કરી રહ્યા છીએ. કંપનીએ તમને કેટલી ફરિયાદો આપી એ પણ માધ્યમોએ સમાચારમાં લખી અને તમને બતાવી દીધું છે, તો તમે ત્યારે શું ઉકાળી લીધું એ પણ જનતા જાણે છે. તો હવે આ મોરબીના ટોલનાકાનો કાંડ દબાવવાનો છે, નકલી ટોલનાકાનો મામલો શાંત કરી દેવાનો છે કે શું? આવા બધા સવાલો ફરતા થયા છે અને સ્વાભાવિક છે, ફરતા થવા જ જોઈએ. આ નકલી ટોલનાકા મામલે દિગ્ગજ જયરામ પટેલ, કે જેઓ પાટીદાર આગેવાન છે, તેમના પુત્રનું નામ આવ્યું ત્યારથી જ લોકો આશંકા સેવી રહ્યા હતા કે આ મામલાને ભીનું સંકેલી દેવાનો પ્રયાસ થશે. તો ધનજી પાટીદાર નામના પાટીદાર આગેવાને તો એવું પણ કહ્યું કે આ મામલાને લઈ જયરામ પટેલ અમિત શાહ સાથે બેઠક કરીને આવી ચૂક્યા છે. તો શું રાજકીય દબાણ આવી રહ્યું છે આ અધિકારીઓ પર, એસડીએમ પર, એસપી પર, કલેક્ટર પર અથવા તો Wankaner ના પીઆઈ પર, કે જે તેઓ જવાબ નથી આવી રહ્યા અને તેઓ આ મામલાને પબ્લિક ડોમેનમાં ન મૂકી શકાય તેવી ગુપ્ત તપાસના નામે પત્રકારોને જવાબ પણ નથી આપતા. જોવું રહ્યું શું થાય છે. નકલી ટોલનાકા ચાલી ગયા, નકલી પીએમઓના અધિકારી ચાલી ગયા, નકલી સીએમઓના અધિકારી, તો નકલી ડીવાયએસપી પણ ચાલી ગયા. આ રાજ્યમાં બધું જ નકલી ત્યારે ચાલે છે જ્યારે આ નફ્ફટ તંત્રમાં બેઠેલા અધિકારીઓ આ નકલીને ચાલવા માટેનો ખુલ્લો રસ્તો આપે છે, કારણ કે તેઓ તપાસ નથી કરતા. અન્યથા નકલી ટોલનાકા મામલે આજે 5 આરોપીઓના નામ છે, તે આરોપીઓને પકડવામાં પોલીસને બસ એક ચપટી વાગે એટલો સમય લાગે, પરંતુ આ કિસ્સામાં તેવું નથી થઈ રહ્યું. માટે ફરીથી આપણે આ બાહોશ અધિકારીઓને સલામ કરીએ તેના આ બાહોશીભર્યા કામ માટે કે તેઓ આરોપીને પકડી પણ નથી શકતા અને રિપોર્ટને સબમિટ પણ નથી કરી શકતા. આ પ્રકારના સમાચાર, અહેવાલ આ માધ્યમ તમને બતાવે છે. આ માધ્યમ તમારું છે, તમારો અવાજ છે, તો તમારા અવાજને બુલંદ કરવાની જવાબદારી પણ તમારી છે. તો આ ચેનલને તમે લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો, બીજા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી લો. નમસ્કાર.